પારડી કંસારવાડમાં બહુચરા માતા મંદિર પાસે આવેલ પવિત્ર પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે આજરોજ પારડી નગરપાલિકાના તમામ હોદ્દેદારો અને કર્મચારીઓ ભેગા થયા હતા તથા પૂજ્ય મહાત્માજીની
પારડી નગરપાલિકા દ્વારા આયોજિત આજે મહાત્મા ગાંધીજી આપણા ભારત દેશના રાષ્ટ્રપિતાની જન્મ જયંતિ નિમિત્તે અને ઉજવણી પ્રસંગે આપણે સૌ ઉપસ્થિત થયા છે. આ પ્રસંગે ઉપસ્થિત પ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષશ્રી
પ્રતિમાને હાલ ફૂલ ચડાવી એમનું પૂજન કરી
નું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણા દેશના લડવૈયા એવા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ છે, 2જી ઓક્ટોબર.
સૂતરની પવિત્ર આંટી પહેરાવવામાં આવી હતી અને ઝાડુ મારીને સ્વચ્છ પારડી, સુંદર પારડીનો સંદેશો આપવામાં આવ્યો હતો.
અને ભારતના માન્ય વડાપ્રધાનશ્રીએ ગાંધીજીના 2જી ઓક્ટોબરના જન્મદિવસની
આ રીતે પારડી નગરપાલિકા દ્વારા આજરોજ પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની 2જી ઓક્ટોબરે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી
ઉજવણી નિમિત્તે આજે સ્વચ્છતા હી સેવા 2025 સ્વચ્છોત્સવ લોન્ચ કરી સ્વચ્છતાનો પ્રારંભ કરાવ્યો છે.
અને લોકો સ્વચ્છતા રાખે,
તે મુજબ આપણે આખા રાજ્યમાં અને આખા દેશમાં 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સફાઈનું અભિયાન ચાલી રહ્યું છે.
પારડી સુંદર બને એ માટેનો સંદેશો આપવામાં આવ્યો હતો.
સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આ પ્રસંગે ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે માન્ય પ્રમુખશ્રીને ઉદ્બોધન કરવા માટે આમંત્રણ આપું.
દર વર્ષે 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની ઉજવવામાં આવે છે. આ વર્ષે 2025માં તેમની 156મી જન્મજયંતિ છે. આ દિવસે મોહનદાસ કરમચંદ ગાંધીજીના જીવન અને યોગદાનને સન્માનિત કરે છે, જેમણે ભારતમાં રાષ્ટ્રપિતા તરીકે ઓળખવામાં આવે છે. બ્રિટિશો સામે ભારતના સ્વતંત્ર સંગ્રામમાં પ્રમુખ ચહેરાઓમાં એક મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ ગુજરાતના પોરબંદરમાં થયો હતો. મહાત્મા ગાંધીજી દાંડી કૂચ અને ભારત છોડો ચળવળ જેવી તેમના આંદોલનો ભારતની આઝાદીમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. સિદ્ધાંતોને માન્યતા આપતા સંયુક્ત રાષ્ટ્રએ 2 ઓક્ટોબરને આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે જાહેર કર્યો, તેમના વિશ્વ પ્રભાવને વધુ મજબૂત બનાવ્યો. આજે મહત્વ જોઈએ કે જીવનમાં સત્યને અપનાવવું, અહિંસાનું પાલન કરવું અને સમાજ સેવા દ્વારા રાષ્ટ્રને મજબૂત બનાવવું. ચાલો, ગાંધીજીના આદર્શોને અમલ કરીને આપણે દેશને વધુ મહાત્મા ગાંધીજીને પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ.
ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે આપણે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે હવે વારાફરતી આપણે આંટીથી એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. ત્યારબાદ આપણે સ્વચ્છતાનો કાર્યક્રમ રાખેલો છે, તે સ્વચ્છતા કરી આપણે છૂટા પડીએ.
એક જ મિનિટ. આપણે જોઈ લેજો.
ઓકે. ઓકે. બહુ લાઈટ લાગે. Okay. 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 Okay.
રીટાબેનથી.
આ જરાક જો ને અમારા.
ઓકે. ઓકે.
આપી જાઓ. હા, વાંધો નહીં. એક જ મિનિટ. રેડી, ઊભા રહેજો. ઓકે.
અમર રહો, ગાંધીજી અમર રહો. ઓકે.
સાહેબ, સાહેબ, ત્યાં લગીન લઈ લે આપણે. ત્યાં લગીન લઈ.